મોર જાજે ઉગમણે દે, વર જાજે હાથ મળે દે, વર તો જાજે રે વેવાયો ને માંડવે હોરા.
હરીભાઈ હાલો. હાલો હાલો હાલો. માથે ચડી છે.
વળ તો જાજે રે વેવાયો ને માંડવે હોરા. મૂલચંદ વેવાય સુતા છો ગેલા, મૂલચંદ વેવાય સુતા છો ગેલા.
હા, તું અહીંયા રે.
આ ઉતારાના વીરમાં આવ્યો માણારા. એ જુઓ જુઓ ગામ વાળા જુઓ, એ મારો ગાંગજી પરણવા ગયો તો તે સામેથી જ પરણીને આવી છે.
હા હા હા.
એ કોયલ બેટી આંબલિયા ડાર, મારો મોરલિયો બેઠો રે કટને કાંગરે માણારા. ઓ શીલા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણા રે.
હળવો લાગે હળવો.
કોયલ માગે કડલા જોડ, મારો મોરલિયો માગે રે નટિયલ દડી રે માણારાજ. ઓ શીલા વીરા, તમે કોયલ ને રે ઉડાડો માણારા.
ડોસીને એવું છે.
હવે મારી દુકાને આવીને લઈ જઈજો, જાઓ. હા, ચેક ચેક આપી દીજો. હા, પણ એમાં તું કામમાં હતો ને એટલે કીધું આમાં ઘડિયા લગન પડે ને લઈએ એવું જ હતું, નકર આના આપણો મેળ ખાય એમ નહોતો. સમય પ્રમાણે હાલે.
એ જુઓ ગામવાળા જુઓ, મારો ગાંગજી પૈણવા ગયો તો તે પૈણીને આવી ગયો.
એ માં, આ મારી ભત્રીજી કેટલી હરખાઈ છે તમે જોવો.
હા હા
હે, મોજમાં આવી ગઈ ને જાનમાં આવી દીધે કે તારે શું હવે ઘરે જવાનું છે?
હા ના.
તો બોલ, કઈક બોલવાનું તો બોલી જા.
અંકલ, એક ગીત ગાવ.
ગા ગા તું તારે.
કાંજી અંકલ આવ્યા, નવી લાડી લાવ્યા. એ કાંજી અંકલ આવ્યા, નવી લાડી લાવ્યા. કાંજી અંકલ આવ્યા, નવી લાડી લાવ્યા. કાંજી અંકલ આવ્યા, નવી લાડી લાવ્યા. એ મનીષા બા, વધાઈ દેવા આવો, જો શરમ થાય તો જયા માને લાવો. હાલો, હું જાઉં.
હા, જા જા તું તારે. એ માં, પૈણવા ગયો તો ને પૈણીને આવી ગયો છો, હવે તું ઉપાધિ કરતી નહીં, ઉપાધિ કરવા વાળી આવી ગઈ છે.
હા હા હા. એ દીકરા ગાંગજી, એ હું કેદું નહીં એ જ વિચાર કરતી હતી કે ક્યારે મારા દીકરા ગાંગજીના લગ્ન થાય અને મારા મનને નિરાયત થાય.
એ સાંભળ્યું, આ કોણ છે?
શું આ માં છે?
લે, તમારમાં આવાજ છે?
લે આવા એટલે માં જેવા માં છે, આમાં વાંધો શું છે?
એ આવા ગઈઠા ડોશી ઘરમાં કાળો હાટલો પહેરીને આટા મારતા હોય અને બજારના સપ્તાહ ચડાવતા હોય અને મારી બેનપણી સોનું, ઉર્મિલા, મામી બધા મળવા આવે તો મારે શરમાવું પડે, સમજ્યા?
હા હા, આ લે લે, આ તો આયા ભેગી શરમાવાઈ માંડી. એ મને આ શરમ નથી થતી, એમાં તને શેની શરમ થાય છે? આ તો ગઈઢા માં છે, કાંઈ થોડાક નાખી દેવાય છે.
એ માનો યા ન માનો, પણ ભાર ઉતરે એવું લાગતું નથી, પણ ઉલટાનો ભાર વધે એવું લાગે છે. એ આ વહુ ઘરમાં પગ મૂકતા જ આ ડોશીના ટાટિયા કાઢવા તૈયાર થઈ ગઈ છે. એ ડોશીયું, એ કોઈને આવી વહુ તો નથી ને?
એ સાંભળો, આ ડોશીને ક્યાંક નાખી આવો.
હો શું
લે.
એ નાખી આવતો ખરો, પણ ક્યાં નાખી આવ?
એ ગમે ત્યાં નાખી આવો. જો અહીંયા મકાન ખાલી પડ્યું એ મનસુખભાઈનું, અહીંયા મૂકી આવો. બાકી આ ઘરમાં આ ડોશી નહીં, જરાય ઢીલ કરો માં.
એમાં આ તમારી વવે કીધું સાંભળ્યું, એની વાત ખોટી નથી હો, એની વાત સાચી છે.
હા હા હા. એ હવે દીકરા, એ તને એની તો હવેથી જ લાગે ને. મારો રોયો, મારો પીટીયો, એ ઘડીકમાં એ માનો બટીને બાયડીનો થઈ ગયો. એ જુઓ, કોઈને આવી બહુ તો નથી ને.
એ હવે માં માં પછી કરજો, આને ક્યાંક મૂકી આવો.
શું
આ જૂના જમાનાના હે, એ અત્યારના મોડર્ન જમાના પ્રમાણે આ ડોશી આ ઘરમાં ન આવે.
એ જમાનાને જાણવા વાળી આવી ગઈ છે. આ ડોશીને ઘરમાંથી કાઢવા તૈયાર થઈ ગઈ છે. એ ડોશીઓ ધ્યાનમાં રાખજો, એ કોઈને આવી વહુ તો નથી ને.
એ આ મૂંગા મૂંગા શું ઊભા હો? આ ડોશીને હવે ક્યાંક નાખી આવો ને.
હવે જો નાખ્યો અહીંયા માં, અમે લાભમાંનો ડેલો લાભમાં હવે ખાલી કર્યો.
હા હા
એ ડેલામાં તમે પડ્યા રહીજો, એટલે હું તમને અહીંયા દાણા પાણી મોકલી આપીશ.
હા, ભલે દીકરા, જો તમે બે માણા ગમે એમ કરીને સુખી રહેતા હોય તો હું તો ડેલામાં હવે પડી રહીશ. હું તો હવે ખૈરું પાન છું બેટા.
એમાં તમે કેદુના કયો છો ખૈરું પાંચસું ખૈરું પાંચસું, એ ફરતા કેમ નથી?
હા હા. એ દીકરા, એ તો મોત આવે ત્યારે ખરું ને. પણ હે બેટા ગાંગજી, તને એક વાત કહું?
હા શું
આ તમે મને દાણા પાણી મોકલશો કે લોટ? અને હું શું કહું છું કે આ ઉંમરે હવે મારાથી દળાશે નહીં, બરોબર? અને બીજી વાંધો તો એ પડશે કે ઘઉંના આખા દાણા આ બોખા દાંતે ચવાય છે નહીં.
એ લે કર વાત, એ આ બિચારીને લોટ જોઈએ. એ ડોશી, ખાવું હોય ને તો હાથે ધરી લેવું, બાકી આ કોની રાજીનું ઊભા હો?
હા હા હા.
હાલો નીકળો ઘરની બહાર.
અરે જાવ છું બેટા, જાવ છું, ધક્કા તો દેમાં જાવ છું.
હાલો હાલો.
એ માં, તમને ખબર નથી આ તમારી વહુનો સ્વભાવ કેવો તીખો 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 છે.
હા શું? હા બેટા, એ વહુનો સ્વભાવ બહુ તીખો છે. આ વહુ મરતાના ખેતરમાં જન્મી હોય એવું લાગે છે. હે ભગવાન.
એ માં તમે જલ્દી જાઓ, નકા તમારી વહુ મને કાઢી મૂકશી હો.
એ જાવ છું બેટા, જાવ છું. હે ભગવાન, એ શું કરજગ આવ્યો છે. આ ધણી ધણિયારીનો મટી અને બાયડીનો ગુલામ થઈ ગયો. હડાહડ કરજગ આવ્યો છે, કરજગ.
એ જો તે આયા ભેગા માને નોખા તો કાઢ્યા, પણ જ્યારે માં સાઈસ લેવા આવે ત્યારે એને તું સાઈસ તો આપીશ ને.
હવે બેહો બેહો, હવે મા વહીને ન જોયા હોય તો તમારી માને સાય સપાટી છે એટલી આપીશ, બાકી તમારે એક શબ્દ વચમાં બોલવો નહીં, નકર તમારે હાલ તમારી મા જેવા કરીશ.
આલે લે, મારે વચ્ચે કઈ બોલવાનું જ નહીં.
ચોખ્ખે ચોખ્ખું કહી દઉં, એક શબ્દ વચમાં બોલવો નહીં, નકર મારા જેવી કોઈ ભૂંડી નથી.
આલે લે, માનો યા ન માનો, એ આ મયડી મયડી માથાની બાયડી મયડી. અને મને પૈણવાનો શોખ હતો અને મારી માને ઘોડે ચડાવવાના કોડ હતા. એ ભગવાને બેયના કોડ પૂરા કર્યા.
હવે મૂંગા મરો મૂંગા મરો, નથી હા લાગતા, અને સાના મારા દુકાને ટરો.
એ દુકાને તો હું જાઉં છું, પણ જ્યારે માં સાઈસ લેવા આવે ને ત્યારે તું એનું ધ્યાન રાખજે હો.
એ એનું ધ્યાન રાખશે ઉપર વારો, બાકી સાના મને દુકાને ટરો ને ભાઈ સાહેબ.
એ જાવ છું જાવ છું. એ મનીષા, હું આના વગર ક્યાં લુખું ખાતો તો ઈ જ મને નથી સમજાતું.